તો કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, પણ અમારો સવાર બગડી ગઈ છે.
મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે, મસ્ત મસ્ત સવાર તો જો.
અમારે સવાર બગડી ગઈ મિત્રો, એટલે અત્યારે સવાર સવાર હું તો જાગ્યો ના જોયો ને કે પડી ન જાય થારું બંગલા.
હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં?
જો સમજો સમજો મિત્ર, સમજો
જો અત્યારે સવાર સવારમાં પપ્પા આવ્યા તો પપ્પા કે એક પોળ ઉપરથી પડ્યું તો કે આ પડતું જ રહેશે કે પછી સવારે મોટો બળિયો લઈ આવો, લે લે લે, તું તો હૂતો તો.
ઉપરથી સમજો. એવું મિત્ર, આમાં રિક્ષ વાળું છે, હું પણ ભારી પડે એમ છે અમારે.
હા, પછી પપ્પાએ બધું પાડી દીધું. એક હારે પોપડા કે પડશે, નાના નાના છોકરા છે એ
એ તો છે, સમજો. આ બધું પાડી દીધું. આ સાઈડ તો પડેલું હતું, આ સાઈડે પાડી દીધું. જો એ તો વાત છે આમાં
કે છોકરા માથે પડે કે તો અનિલભાઈ ઊભા થાય ને તો આ બતાવી કે અનિલભાઈ જો કેવું છે.
આવું છે.
હા,
અને મિત્રો આ જોખમ વાળું ઘર છે અમારે.
અને ઝાઝા આ જ ઘરમાં બધા રહેશે બધા, જો મમ્મી પપ્પા અને છોકરીઓ આવે તો આ જ ઘરમાં હુવાનું બધું.
આનું કઈ આ ઘરમાં જ્યાદા રે. આમાં એ તો બધું અહીંયા જ હોવાનું, એ તો વાત છે.
હા, એટલે પપ્પા કે આ નાના નાના છોકરા છે હું બધું પાડી દઉં.
આ રિક્ષ વાળું છે. હા કૃપાલે શું કર્યું બધું?
દાદાએ પાડી દીધું હવાર હવારમાં બધું કે બળિયા બળિયા ને પછી બે ત્રણ પોપડા નતા ઉસકા હતા, ત્રિકમે ખેંચ્યા, એવું કર્યું બધું.
જો તો ખરા, સમજો મિત્રો. હા સમજો,
કૃપાલ કોને કર્યું? હવે આ બધું સાફ સફાઈ કરીએ તારે વાતે હતું કહું અનિલભાઈને બતાવીએ ને અનિલભાઈ થોડુંક મદદ કરાવે
એ તો વાત છે, સમજો. હેરાન કરી નાખ્યા, આવું છે.
એવું છે. હાલો દોસ્તો, અનિલભાઈને ચા પાણી બાકી છે.
એ તો મેં નાસ્તા પાણી જ કર્યા. અમારે ખુશુબા જો, હું ખુશી દાદા શું કર્યું?
એ તો કે મમ્મી કાંટા વાગ્યા, મમ્મી હવારમાં હાલવા ગઈ ને તો મમ્મી કાંટા વાગ્યામાં.
હે હે ખુશી, તમારે ઘરે આવવું પડે છે?
ના ભાઈ,
અમારા આ કેટલા વર્ષ થઈ ગયા છે મકાનના, એટલે પડી જાય એમ છે મિત્રો.
હા સરકારી છે ને એ
સરકારી મકાન છે, અમને કાંઈ મળ્યું? અમારે સરકાર તરફથી મળ્યું હતું મકાન, એના કારણે સરકાર તો કેવું બનાવે કેવું નહીં, જેવું તેવું બનાવી નાખે.
તો સરકાર તો પછી કેવું વાપરે કેવું
તો આમ પડે બસ પોપડા.
પાછા પપ્પા નતા, મકાન બનાવ્યું ત્યારે પપ્પા નતા, મમ્મી એકલા હતા.
હા,
પછી મમ્મી ક્યાં નાના નાના છોકરા હોય તો મમ્મી ધ્યાન રાખે કે અહીં ધ્યાન દે એ ખુશી, એટલે પછી એમની રીતે એને બનાવી નાખ્યું.
તે તો હજી મારો જન્મ હજી થયો હતો મિત્રો મકાન
આ એક બાજુ અનિલભાઈ નો જન્મ થયો હતો ને એક બાજુ મકાન થયું.
બનતો. હા એ તો વાત છે,
અનિલભાઈને ખબર નહીં મકાન બને છે. પછી એમાં તારીખ હતી ને અત્યારે આપણે પાણી પડી પડી સેવા થઈ ગયો ને કે તારીખ હતી મારી હતી 2001માં, 2002માં 2001માં એવું કાંઈક છે, એ તારીખ મારી હતી હતી.
એ તો વાત છે. તો હા, તો મિત્રો હાલો નાસ્તા પાણી કરી લઈએ. હાલો ડાયરેક્ટ છે ને બપોરા કરવા બેસી ગયા છે. ત્યારે વ્લોગ શૂટ કર્યો, થોડું કામ આવી ગયું એટલે બહાર આવી ગયો હતો મિત્રો. હાલો અત્યારે શું કરવાનું છે? બપોરા કરવાના,
બપોરા કરવા. હાલો દોસ્તો, કોબીનો સંભારો છે, સાઈઝ છે, અને હવે તો નાઈ
કોબીનો સમારો
રોટલી અત્યારે
થોડા કપડાં ધોયા ને તો ભૂખ બહુ લાગી.
એવું છે.
ભૂખ તો લાગે ને, કઈ ના કામ કરી.
તે વાત છે. મમ્મીએ રોટલી કરી, શાક બનાવ્યું, દીદી કપડાં થોડાક ધોયા, એવું છે.
હા,
તો હાલો છાશ લઈ આવ્યા છીએ આપણે અત્યારે જસ્ટ, રોટલી અને કોબીનો સંભારો.
પાણી.
હાલો ખાવા દોસ્તો, આવી જાવ બધા.
આવી જાવ બધા, આવી જાવ ફટાફટ ખાવા માટે બધાય મિત્રો અમારા.
હાલો જમવા, બપોરા કરો. જેમ મિત્રો હોય એટલે આવી જવાય.
પુરાના બધા સબસ્ક્રાઈબર છે, બધા મિત્ર જ છે કા પૂરી?
આપણી ફેમિલી છે.
લો.
જોવાઈ ગઈ.
વાહ વાહ, ક્યાં બાત હે.
હા, આવું કામ કે ખુશી હુઈ ગઈ,
ખુશી દીકો હોઈ ગયો છે અમારે.
નકર ખાવા હારે બેસી જાય.
એ તારો હે, એના નખરા ખૂટે નહીં ખુશી નાખા.
પાણી નાખવાનું છે.
ઘડે હું તો આરામ થાય ગયા આવો તો અમારે ખુશુબાન બહાર બધા જો આ એને બધા ટેટી ખાતા અમારા બા.
આ તો ટીપડા ખાઈ નકરા ખવડાવે બેઠો બેઠો.
હું હું ખબર
આ તો એ ન ખાધું હોય ને હમણાં ખવાય રહ્યું.
એવું.
જાય
હાલો મિત્રો, ખાવા માટે ટેટી.
તો ખાઈ જાઓ.
ખુશી આ બધા ખાય જ છે જો.
આ ના કરો.
હે
તાર કૃપા ખાવી ઉપાલી તારે લે.
હે ખુશી, હું લાવ દીકા રોવા મળ્યું તું? કાંઈક રિહાઈ ગયું અમારે ખુશી દીકા. શું થયું?
હા, ખાઈ લે તમે અનિલ કાકા તું બે ખાઈ લે.
હા હાલો, આપણે બે
હવે તો બધા દઈ દીધી, હવે નહીં દઉં કોઈને, બસ હવે કોઈ નહીં દઉં, બસ
કાકરા મારવા મળી ખુશી મને. આ બધાને દીધું મિત્રો, એટલે ખુશી રિસાઈ ગઈ.
બસ હવે તું લઈ લે.
હાલે આ તારી. હાલો
જો મને મારે.
મામાને મારવા
હાલો
હાલો દોસ્તો ખાવા કે
પડે જો.
હાલો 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 મિત્રોને કહી દે બધા મિત્રોને ખાવા માટે. હાલ ખુશી.
આ બધા તમે હુલા વેચી દીધી એમ હોય એટલે એમ કરવા માંડી.
હા એ હોય એક
દેખા દે ખાઈને ખવડાવાય એવું ન કરાય. તો પપ્પા કેવા બધાને વેચે.
એ તો વાત છે.
હા,
કાંઈ નહીં, હાલો મિત્રો ખાવા માટે ટેટી. અત્યારે અમારા ખુશી બાજુ પાછા રિહાઈ ગયા ત્યાં તાજા માજા થઈ ગયા છે. ક્યાં ખુશી?
નાઈ ધોઈને તૈયાર થઈ ગયા.
નાઈન ધોન ફ્રેશ થઈ ગયા ને? લાઈક કરો કહી દો હાલો બધાને. સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ હરખું કરી કે. હાલો આપણે શું લેવા જવું છે? ઊભા થઈ જવાનું. શું લેવા જવું છે તારે? શું શું લેવું છે મમ્મા? શું ઓલું ચણા, ચણા દાળ, બીજું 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 બિસ્કીટ. હાલો એટલું વસ્તુ લેવાનું છે ને. ખમણ, ખમણ બનાવવું.
હા, એટલે મસાલો
એનો મસાલો મિત્રો મળે તો દીદી કે ખમણ બનાવી જોઈએ. હાલો મળે તો મસાલો કા ખુશી? હાલો ભલે. હાલો હાલો મિત્રો, હાલો આપણે જતા રહીએ.
દાળ ભાતનો મસાલો લઈ લેજે, દૂધ લઈ લેજે,
દૂધ લઈ લઉં. અને મમ્મીની ગયા છે વાડીએ, ઓલું
મરચાં
વાડી ગયા છે, ઓલું શું પાલો ફેરવા ગયા મિત્રો. ગયા છે ને પાલો ફેરવા?
ઈ ખાર્યું પડ્યું ને, ખાર્યું ને પાલો બે ઈ પછી કિશોર કાકાને ફોન આવ્યો તો કે હાકું છે તે હારવા ગયા.
ખાર્યું હોત. હા એટલું હા તે એટલે ખેડવું હશે ને જમીન, એટલે છે ને હાંકવા ગયા, એટલે પાલો ચેન્જ કરવા ગયા.
અને છે ને તો મરચાં નાખે મમ્મી દાળ ભાતમાં કે હુકલ મરચું નાખે લીલા લેતો આવજે થોડા.
લીલા હે હા મિત્રો, આપણે જઈ ગામમાં. કા ખુશી બોલે મને સમજાણું નહીં.
હું ખુશી
હકા દાદા, હકા દાદા વાડીએ ગયા.
કાકા દાદા વાડીએ ગયા.
અમારા ગામમાં બધી વસ્તુ મળે, ખમણનો મસાલો ન મળ્યો બંગલા.
હું તો લાયો પેલા રમત કરતો હશે હું કે આ બધું ઠેલીમાં કાઢવા મળ્યો કાઢવા મળ્યો તો કાંઈ ન નીકળ્યું. એના કરતા અમારા ઘેરે બે પીડા હતા, હું લેતી આવ્યો હતો.
તમારા ગામ થોડુંક સ્માર્ટ છે બધું, ના મોલ છે બધું છે, મારે એવું નથી ખુશી.
મારે લાવવાનો વિચાર હતો તો પણ હું કહું
આ હેલા જતા ને દૂધે હું કા કોણ છે ખુશી? આય છે દૂધી આય છે.
આ છે એમ ને મારે વિચાર હતો તો તે લાવવાનો, પણ હું હાલતી હાલતી હાવ ભૂલી ગઈ.
લઈ આવે કાલ મંગાવી લેવું.
બાબરા મળી જાય ને ખાલી ઈનો લઈ આવે ને, લોટ સીના ઘરનું હોય ને તો ઈનો લઈ આવે ને તોય હાલશે.
હમ હે?
ઈનો લઈ આવજે. હવે કાલ બનાવશે.
એમ કરશો અકર નિલેશ લેતો આવે અત્યારે અત્યારે લાવ એને
હા તો નો મળે ને બાબરા તો આપણે પછી ઈનાની ઘરનો ગુજરાતી ઓલો કેવો કહેવાય, ગુજરાતી જુગાડ કરશે.
એનાનું કરશો, ખમણ કરવું પડશે. ગુજરાતી જુગાડ કરશું. હા હાલો.
હા, પણ કાંઈ ન મળે તો પછી
કાં ખુશી, શું તારા માટે દાળ આવી ને ચણા દાળ મજા આવે તને?
એને ફેફસી ને આઈસ્ક્રીમ બધું ખાવું છે, પછી રોજ રોજ ખાઈ પછી માંદી ન પડી જાય.
એટલે આવું ખાવાનું દીકા.
આજ કાંઈ ન લાવી દીધું ઠંડુ. તો વિક્રમ દાદાની દુકાને એક ફેફસી ખાઈ ગઈ.
કાલે બે લઈ આવ્યા હતા. કા ખુશી?
કૃષ્ણામાં ઓલા મનીષા ભાભી લેતા બે.
હે ખુશી, કાંઈ વાંધો નહીં.
એવું છે.
મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
હાલો, હું દાળ ભાત બનાવી નાખું. હાલો,
હું ઇન્સ્ટાગ્રામ રીલ બિલ શૂટ કરી લઈએ આપણે. હાલો તો મિત્રો હાલો, વાગી ગયા છે 12:15 અત્યારે.
દાળ ભાત.
અમે જો અત્યારે ગયા અમે બધા રામા મંડળ જોતા હતા યાર. પાણી એવું પછી મને વિડીયો એન્ડ કરવાનો ટાઈમ જ ન મળ્યો. પાણી આવ્યું ખાઈને પછી ડાયરેક્ટ રામા મંડળ જોવા બેસી ગયા. તે 12:30 વાગવા આવ્યા છે. જો તો હાલો વિડીયો પણ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ. બાય.